પોતાનું સ્થાન લેશે અને જે મીડિયાવાળા બાઇટ લે છે એ મીડિયાવાળાને વિનંતી કે ગેટ સાઈડ બેસે અને ત્યાં પણ બાઇટ લે. અહીંયા કાર્યક્રમ જે છે યથારીતિ શોર્ટ ફિલ્મ તમામ પબ્લિકને દેખાય એ માટે રજૂ કરવાની છે, એટલે શોર્ટ ફિલ્મ રજૂ થશે.
અને હા, પેલા મુખી જોડે પૈસાનું કીધું છે. મુખી જોડે પૈસા લઈ આવજે. હા, લઈ આવજે. હા. માટે સમાજમાં વહુને હોનાના દાગીના આપવા પડે ને, એટલે થોડાક પૈસા ખૂટતા હતા. એટલે જો થોડું પૈસા થાય તો જો.
આગેવાનો, માતાઓ અને બહેનોને છે. તમે આ વિષય પર વિચારણા કરજો અને એના માટે જ આજે આપણું મહાસંમેલન યોજાયું છે.
સાહેબ ન્યૂઝ લેવડાવું.
નમસ્કાર. શ્રી કે જે દેસાઈ પ્રાથમિક શાળા અને એ કે ખટાણા માધ્યમિક શાળા અને ઉચ્ચતર માધ્યમિક શાળાની વિદ્યાર્થીઓ એક સરસ મજાનું નાટક પ્રેઝન્ટ કરવા માંગે છે. તો એ નથી, પણ સમાજ જાગૃતિ માટેનું છે. તમે કહેતા હોવ તો. સમાજ જાગૃતિ? સારું સારું, ચાલો જોઈએ તો ખરી આ દીકરીઓ આપની સમક્ષ શું પ્રેઝન્ટ કરવા માંગે છે. વિદ્યાર્થીનીઓ આપની
ના ડિરેક્ટર છે, એમને વિનંતી કરીએ છીએ કે બેન આવો, મહિલા પ્રતિનિધિ તરીકે આપની વાત કરો. અને આપણે આપણી સ્પીચની શરૂઆત જય રબારીથી કરીશું, એટલે બધા જ આવી જાય. કોઈ આપણે સંબોધન કરવું નથી. જય રબારી એટલે આ ગૌરવશાળી ગુજરાતના ખૂણામાં રહેતો દરેક રબારીને સંબોધન, દરેકને આપણે વાત કરવા માંગીએ છીએ, દરેકને સંદેશ આપવા માંગીએ છીએ.